હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો ને? હું આસામ से છું, ગુજરાત में लगन किया है। हम्म
हम्म आसाम से से गुजरात में लगन किया है।
हम्म तो सबसे પહેલા મને ગુજરાતી નહીં આવડે હરખું.
અહીંયા આવો ગુડુબેન. આ છે હમારા ગુડુબેન. એમ નામ નામ ગુડુબેન નથી, નામ રિદ્ધિબેન છે, પણ તમે પ્રેમથી ગુડુબેન કહે. તો કેમ છો દોસ્તો? તમારા બધાનું અમારી આ નવી એક યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. એટલે નવી એટલે એક જ છે, આની પહેલાંની કોઈ હતી નહીં, હવે જે છે યાદ છે. પણ આ તો કે શરૂ નહોતી કરવી, પણ પછી વારા ખેલીએ જ્યારે આમ આસામથી અહીંયા આંટો મારીને અમે આવીએ કે નહીં, એટલે બધા ભાઈબંધ દોસ્તારો અને શું કહેવાય બધા સંબંધીઓને ઘરે જાય ને એટલે તરત એમ પૂછે કે ભાઈ તમે આસામમાં કેવું હોય, ત્યાં રહેવાનું કેવું હોય, જમવાનું કેવું હોય, ત્યાં લોકો કપડાં કેવા પહેરે, કઈ રીતનું બધું હોય, આનું કલ્ચર શું છે, એ બધું પૂછા કરે. પણ હવે કંઈ ત્યાં અમે પંદર પંદર દી મહિને મહિને દી રખડીને આવી તો કે આખું બધું મોઢે યાદ ન હોય. એટલે શું કહેવાય કે આમને કહી દઈએ વીડિયો બનાવીને લાવીશું એમ કે, પણ હવે શું કહેવાય એટલા બધા આપણી પાસે ફોનમાં કંઈ સ્ટોરેજ મોટો જબર હોય નહીં, એટલે કાંઈ અમે કમસે કમ આ તો ક્યારેક પહેલી વખત તો કેટલા મહિના,
બધાય બોલે વિડીયો બનાવી લાવો. હમ
ચાર મહિના પાંચ ચાર પાંચ મહિના રોકાઈને આવ્યા હતા, તો કાંઈ એટલું બધું આપણે પાસે સ્ટોરેજ ન હોય કે આપણે ઉતારી એકીને ભરી રાખીએ ફોનમાં.
પાંચ
પણ આ તો પછી અમુક જે આમ યુટ્યુબની લાઈનમાં અમુક જે ભાઈબંધો છે એને સજેસ્ટ કર્યું કે ભાઈ તમે એક આવી રીતની એક યુટ્યુબની ચેનલ બનાવો અને રોજે રોજને એમાં તમે ત્યાં ફરવા જાઓ ત્યારે શું કહેવાય વિડીયો શૂટ કરી કરીને અને તમારી ચેનલમાં અપલોડ કરતા જાઓ, એટલે તમારા ફોનમાં સ્ટોરેજ ન રહે, ઓલું ઝાઝું જોવે ને તમે અહીં અહીં જે જે લોકો તમને રિક્વાયરમેન્ટ કરતા હોય કે જે તમને કહેતા હોય કે ભાઈ ત્યાં કેવું રહેવાનું કેવું બધું હોય, તો એ તમારા ચેનલમાં જાય ને તમારા વિડીયો જોવે એટલે એ વીડિયો લોકોને ખબર પડી જાય. અને એવું ખાસ અહીંનું તો એવું નથી, પણ જો અહીંથી અમે ત્યાં જઈએ ને અને મમ્મીના ઘેરે, તો ત્યાં એના માસી છે, પછી એના મામા છે, એના મામી છે, પછી એ બધા પૂછા કરે અમને કે તમે ત્યાં કેવું હોય, શું હોય, ત્યાંના તહેવાર તમે કેમ ઉજવો. એવી જ રીતે એ અહીં ત્યાંથી અહીંયા તો અહીંયા પૂછે કે ભાઈ ત્યાંના તહેવાર કેવી રીતે ઉજવે. એટલે અમે પછી નક્કી જ કરી નાખ્યું કે હવે એક યુટ્યુબ ચેનલ બનાવી નાખવી અને અહીંના તહેવાર કેવી રીતે અમે ઉજવશું ઈવડે એ લોકો એની આ એક આ એની ચેનલ બનાવેલી છે અલગથી, જાનવી બારૈયા લાઈફસ્ટાઈલ કરીને હિન્દીમાં છે. કેમ કે આ મારી તો ચેનલ આ ગુજરાતીમાં બનાવેલી છે, એટલે આમાં એ લોકો ગુજરાતી સમજતા નથી કાંઈ. અને હું કાંઈ આસામીસ નહીં સમજતો, એટલે હવે થોડું થોડું સમજુ, પણ પહેલાં ન સમજતો બહુ. હવે શીખવાડી દીધું આને, થોડું થોડું શીખવાડ્યું. કાં તને ગુજરાતી કેટલું આવ્યું?
હમ થોડું થોડું.
કેટલું થોડું? તારો પરિચય દે ગુજરાતી બોલે કેતો.
મારા નામ જાહ્નવી છે. फिर હું બોલું બતાવ.
પછી
તો ગુજરાત में પરિચય દઉં. હું મારા નામ જાહ્નવી છે, હું અહીંયા ભાવનગર में રહું છું और એટલું છે. હું પરિચય દઈ, બાકી બધાએ જો કરવું એ દસ સુધી.
ભણવા કેટલું ગઈ તું? દસ સુધી ભણવા ગઈ. તારા ગામનું નામ શું છે?
ઓલી ગુવાહાટી.
આચમ.
આસામનું ગામ નથી, આસામ રાજ્ય છે,
ગુવાહાટી હે, ગુવાહાટી હે.
ગુવાહાટી.
હા, બાકી તો બોલો કરવું જે કરવું એ જોઈએ, હર જોવાનું બધાયને. હમ
અને મિત્રો અમે હવે છે ને ટૂંક જ સમયમાં અમે જવાના છીએ આસામ. મતલબ હજી કોઈ પ્લાનિંગ કે હજી કાંઈ શું કહેવાય ફિક્સ નથી કરી દીધું, પણ ટૂંકમાં જવાનું છે ટૂંક જ સમયમાં. મારી તો ઈચ્છા એવી છે કે આ વખતે તમને બધાને એની દિવાળી કઈ રીતની થાય ને એ દિવાળીમાં જવાનું છે, કમસે ખાસ કરીને નવરાત્રિ ને દિવાળી.
તો
એટલે આ વખતે નવરાત્રિ ને દિવાળીનું સિઝનમાં જવાનું છે, એટલે અહીંના તમે બધા લોકોને ખબર પડે કે અહીંયા વાળા લોકો નવરાત્રિ કઈ રીતની બનાવે, મના ઉજવે છે, દિવાળી કઈ રીતની ઉજવે છે, તેવી જ રીતે. એટલે ખાસ એ ગામમાં જવાની ઈચ્છા છે, પણ કાંઈ નક્કી ન કહેવાય, વહેલાય જવાનું થાય. બાકી નવરાત્રિમાં તો ફાઇનલ જવાનું છે, પણ વહેલા જવાનું થાય તો કાંઈ કહેતા નથી, કેમ કે વહેલા પણ જવું પડે એમ છે. કેમ કે આના એક માસી છે, એની છોકરીના લગ્ન છે, એટલે લગ્ન છે નહીં પણ લગ્ન કરવાની વાતચીત કરે છે, પણ જો વાત લગ્ન કરશે તો અમારે લગ્નમાં જવાનું છે, જવાનું છે ને.
હમ.
બાકી નહીં કરે તો અમે નવરાત્રિમાં ફાઇનલ જવાના જ છીએ, પણ જો લગ્ન બગન એવી કાંઈ પ્લાનિંગ થઈ જાય તો પહેલાં જવું, નકર અમે નવરાત્રિમાં તો ફાઇનલ જવાના જ છીએ. એટલે તમે આ ચેનલમાં નવા આવ્યા હોય, નવા તો હોય, કેમ કે આમાં જૂના તો કોઈ આવશે નહીં, કેમ કે અમારું કંઈ હતું નહીં, એટલે બધા એટલે બધા નવા તો આવશે, તે જૂના કેમ કે જૂના કોઈ હશે જ નહીં આમાં. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો. અને અમારા અમારા સાથે કાયમ માટે બન્યા રહેજો, કેમ કે તમને અમારા રોજ બરોજના જે લાઈફસ્ટાઈલ અંગેના જે વિડીયો છે, કોમેડી વિડીયો છે, એ બધું તમને આ ચેનલમાં જોવા મળશે.
મને પેલા
અને ખાસ કરીને તો જે ટ્રાવેલિંગ બ્લોગ છે, જેમ કે અહીંથી અમે આસામ જતા આવીશું, આસામથી અહીંયા આવતા આવીશું, વચ્ચે શું શું થાય, મુસાફરી કઈ રીતની ટ્રેનમાં કરવી, એ બધી માહિતી માહિતી અંગે ટૂંકમાં માહિતી તો ન કહેવાય, કેમ કે આપણે કોઈ માહિતી નથી દેતા, પણ ટૂંકમાં એક એન્ટરટેનમેન્ટ કરવા માટેના આપણે વિડીયો બનાવતા રહીશું અને આ ચેનલમાં આપણે મૂકતા રહીશું.
તમારે અમારી સાથે જોડાઈ રહેવાનું છે. અને વિડીયો જો તમને ગમે, પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાકી તો હો હોની ઈચ્છા, જેને ન ગમતું હોય ન પણ કરે, ગમતું હોય કરે. એટલે કંઈ આ તો કંઈ એવું તો કંઈ છે નહીં કે ભાઈ પરાયણે આપી જ દેવું એમ ગુડવાળા કરી મારા મોઢા, એટલે એવું છે. હવે બોલો તમારી કાંઈ રિક્વાયરમેન્ટ? કેમ કે ખાસ કરીને તો વધારે ચેનલ બનાવવાની ઈચ્છા આની, મારી તો આવી ઈચ્છા જ નહોતી કાંઈ, કેમ કે મારી પાસે સીવવાનું તો એટલું કામ હોય કે નહીં, એટલે મારી પાસે આવો કોઈ બ્લોગ બ્લોગ બનાવવો મારી પાસે ટાઈમ ન હોય.
મારે પાસે હોય સીવવાનું તો એ મારે એકલા એકલા રહું એટલે વાત કરવાનું મન થાય, કોને શું બોલવું કોને શું નહીં બોલવું એમ થાય. એટલે હું અહીંયા મૂકું તો બધાય મને બોલશે હું કરે હું નહીં એમ સારું સારું તો મને મજા આવી છે.
પણ મને પેલા સકલીનું ઘર બનાવું તો મારા પપ્પાને પણ સકલીનું ઘર તો ટીંગાઈ લીધું.
હમ કે હવે બસ એટલો તમારો ઇન્ટ્રોડક્શન હતો. હવે આ ઇન્ટ્રોડક્શન અમારો અહીંયા પૂરો થાય છે.
ભાત ખાલું. ધૂનુકણ আহিছে নেকি?
અને હવે તમારે જો વધારે અમારો ઇન્ટ્રોડક્શન જોતો હોય, વધારે માહિતી જોતી હોય તો આ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
অঁ, এনেই ইফালে সিফালে নাযাবি, এবাৰ পলাই নাহিবি আকৌ বুলি
આમાં તમને બધી અમારા જે રોજ રોજના બધા વિડીયો જોવા મળશે. અને આપણે ઇન્ટ્રોડક્શનનો વિડીયો અહીંયા પૂરો કરવી, કેમ કે મેડમને આવી ગયો, એના મમ્મીનો ફોન આવી ગયો છે,
কেনেকুৱা গৈ আহিছে জানই আৰু। মই কথা পাতিবলৈ পোৱা নাই, ঘৰত হেৰি গৈ পিনি কথা পাতিম বা আৰামছে। এতিয়ানো কি পাতিম আৰু হে?
એટલે આપણે વિડીયો અહીંયા પૂરો કરી નાખીએ. તો બાય બાય.
এই বহি আছো মই বোলো ইফালে সিফালে ঘূৰি নুফুৰিবি, এবাৰ আকৌ সেই তালৈ পলাই পিনি আকৌ গুৱাহাটীৰ পৰা গুচি নাযাবিগৈ আকৌ যোৰহাটলৈ।